નવસારીના અગ્રવાલ કોલેજ પાસે આવેલા ઇસ્કોન મંદિર ખાતે ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ ખૂબ જોરશોરમાં ચાલી રહી છે અને રથનું રંગરોગાન કરવા સાથે છપ્પન ભોગના પ્રસાદની તૈયારીઓ પણ જોરશોરથી ચાલી રહી છે. અષાઢી બીજના દિવસે નીકળતી ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ જગન્નાથપુરી, અમદાવાદ, વડોદરા, સુરત અને Navsari સહિતના ગુજરાતના લગભગ તમામ શહેરોમાં ધામધૂમથી ચાલી રહી છે. ત્યારે નવસારીની અગ્રવાલ કોલેજ પાસે આવેલા ઇસ્કોન મંદિર ખાતે પણ ભગવાન જગન્નાથની રથયાત્રાની તૈયારીઓ પૂરજોશમાં ચાલી રહી છે, જેમાં ભગવાન જગન્નાથને અનેક પ્રકારની શુદ્ધ ઘીમાંથી બનાવેલી વાનગીઓનો ભોગ ચડાવવામાં આવશે. ત્યારે ઇસ્કોન મંદિર ખાતે લગભગ વીસથી વધુ બહેનોએ એકત્ર થઈ હરે કૃષ્ણના નાદ સાથે ભજન કીર્તન કરી છપ્પન ભોગની તૈયારીઓ શરૂ કરી છે. ત્યારે બીજી તરફ નવસારીમાં સાતમી તારીખના અષાઢી બીજના રોજ નીકળનાર ભગવાન જગન્નાથના રથને રંગરોગાન કરાઈ રહ્યું છે. ત્યારે Navsari સ્ટેશન ખાતેથી શરૂ થનાર ભગવાન જગન્નાથજીની રથયાત્રાની તૈયારીઓ બાબતે આવો જોઈએ એનટીસી ન્યૂઝના સથવારે સમગ્ર તૈયારીઓનો અહેવાલ.
હું ઇસ્કોન મંદિર નવસારીમાંથી બોલું છું. અમારું મંદિર આવેલું છે અગ્રવાલ કોલેજ પાસે ડીમાર્ટની સામે વીરાંજલી માર્ગ પર. તો દર વર્ષે અમે છપ્પન ભોગ જગન્નાથ ભગવાનની રથયાત્રા માટે છપ્પન ભોગ બનાવીએ છીએ અને અગિયારમી જગન્નાથ ભગવાનની રથયાત્રા છે. તો આ રથયાત્રામાં બધા માતાઓ એટલા ઉત્સાહથી ભાગ લે છે અને પંદરથી વીસ માતાઓ બધી દીક્ષિત જે છે એ જ માતાઓ છપ્પન ભોગ બનાવે છે અને ખૂબ જ સ્વચ્છતાથી અને હાઇજેનિક રીતે છપ્પન ભોગ બનાવીએ છીએ. અને આ જગન્નાથ ભગવાનની રથયાત્રામાં દર વર્ષે આઠથી દસ હજાર માણસો પ્રસાદ લે છે અને એમાં બી ફૂલ બધું ઘીમાં ટોટલ પચાસ ટકા બધું પ્રસાદ બનાવીએ છીએ અને આ રથયાત્રામાં બધા ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે. અને જગન્નાથ ભગવાન એટલા દયાળુ છે કે લોકો દર્શન કરવા મંદિરમાં નથી જતા તો જગન્નાથ ભગવાન જાતે બહાર આવે છે અને લોકોને દર્શન આપે છે અને ભગવાનની કૃપા મેળવે છે બધા. તો આ જગન્નાથ ભગવાનની રથયાત્રામાં બધા માતાજીઓ, પ્રભુજીઓ ખૂબ જ ઉત્સાહથી ભાગ લે છે. હરે કૃષ્ણ.
હું ઇસ્કોન મંદિરમાંથી બોલું છું. અમારું મંદિર અગ્રવાલ કોલેજની સામે ડીમાર્ટની બાજુમાં વીરાંજલી માર્ગ પર આવેલું છે. આ જગન્નાથ ભગવાનની ભવ્ય રથયાત્રા નીકળી રહી છે, તેના માટે અમે બહુ ઉત્સાહથી ભગવાન માટે છપ્પન ભોગ બનાવી રહ્યા છે. આમાં અમે એટલી શુદ્ધતાથી અને પ્યોર ઘીમાં અમે આ બધો છપ્પન ભોગ બનાવીએ છીએ અને આ બધું કાર્ય અમે ભગવાનની પ્રસન્નતા માટે કરીએ છીએ અને ભગવાનની કૃપા પ્રાપ્ત કરવા માટે રહીએ કરીએ છીએ. તો બધા નગરજનોને મારી એટલી નમ્ર વિનંતી છે કે તમે બધા બી આ ઉત્સવમાં ભાગ લેવ અને ભગવાનને ભગવાનની કૃપા પ્રાપ્ત કરો, કે જેથી આપણે ભગવાનની કૃપા પ્રાપ્ત કરીએ તે ભક્તિના માર્ગ પર વળી શકીએ. હરે કૃષ્ણ.